આશા વર્કર બહેનોની વેદના, સરકારી કર્મચારી તરીકે માન્યતા અને ફિક્સ પગારની માંગ. ગુજરાતભરમાં કોવિડ મહામારી દરમિયાન મહત્વની ભૂમિકા ભજવનાર આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનોએ હવે પોતાની માંગણીઓ માટે સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે. તેમનું કહેવું છે કે તેઓને સરકારી કર્મચારી તરીકે માન્યતા આપવામાં આવે અને તેમના કામના પ્રમાણમાં ફિક્સ પગાર નક્કી કરવામાં આવે. હાલમાં આ બહેનોને એક મહિનામાં માત્ર રૂપિયા 2000થી રૂપિયા 4000 જેટલું જ મહેનતાણું મળે છે. આશા વર્કર બહેનો જેઓ ગામડા ગામડે ફરી, ઘરે ઘરે ફરીને આરોગ્ય સેવાઓ પૂરી પાડે છે. તેમની યાદીમાં મુખ્ય કામગીરીઓ આ પ્રમાણે છે, જેમ કે માતા અને બાલ કલ્યાણ માટે સગર્ભા માતાઓની સંભાળ, ડિલિવરી બાદની સંભાળ, બાળકોનું રસીકરણ અને પોષણ સંબંધિત માર્ગદર્શન, રોગ નિયંત્રણમાં ટીબી, મલેરિયા, 30થી વધુ એનસીડી અને અન્ય રોગોની ઓળખ અને તેના અટકાવ, સરકારી યોજનાઓનો અમલ, જેમાં PMJY card, Ayushman card, PMMVY card, JSY, જનની સુરક્ષા યોજના, કૌટુંબિક આયોજન અને અન્ય સરકારી આરોગ્યલક્ષી કાર્યક્રમોનો અમલ, આરોગ્ય વિષયક જાગૃતિ ફેલાવવી અને લોકોને સરકારી સેવાઓનો લાભ લેવા માટે પ્રોત્સાહિત કરવા. આશા વર્કર બહેનોની રજૂઆત મુજબ તેઓ રાત અને દિવસ જોયા વિના જ કામ કરે છે. રજાના દિવસો કે તહેવારના દિવસો પણ તેમને કામ કરવું પડે છે. ઘણીવાર તેઓને કમ્યુનિકેશન માટે પોતાના ખર્ચે મોબાઈલ અને ફોન બિલ વાપરવા પડે છે, જેના માટે તેમને કોઈ ભથ્થું મળતું નથી. વધુમાં આ બહેનોની માંગ છે કે તેમને પ્રોવિડન્ટ ફંડ એટલે કે પીએફ, પેન્શન અને ઇન્સ્યોરન્સ જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવે. હાલમાં તેઓને કોઈ પણ પ્રકારના રક્ષણાત્મક લાભો મળતા નથી, જેના કારણે તેમનું ભવિષ્ય અસુરક્ષિત રહે છે. આ બહેનોની વેદના છે કે સરકારે તેમના યોગદાનને ધ્યાનમાં લેવું જોઈએ અને તેમને સરકારી કર્મચારી તરીકે માન્યતા આપીને તેમને ફિક્સ પગાર નક્કી કરવો જોઈએ. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ આગામી સમયમાં આંદોલન જેવા કડક પગલાં ભરવા માટે મજબૂર થશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.
મારું નામ શેખ મુમતાજબેન છે અને અમે છેલ્લા 20 વર્ષથી આશા વર્કરની ફરજ બજાવીએ છીએ યુએસસી સેન્ટર વડવા ઓશિંગઘાટમાં. અને અમારી આજે એક જ સાહેબ સરકારશ્રીને રજૂઆત છે કે તમામ આશા વર્કરો બહેનો દ્વારા જે ઉપરથી જે પરિપત્ર આવેલો છે કે ઓનલાઈન કામગીરી અમને કરાવવામાં આવે છે, તો બધી જે કાંઈ કામગીરી સોંપવામાં આવે છે એ મોબાઈલમાં જ કરાવવામાં આવે છે. તો જેથી કરીને બહેનો અત્યારે જે મધ્યમ વર્ગના બહેનો છે તો એની પાસે સારા મોબાઈલ નથી અને પ્લસ કે એટલું એની પાસે નોલેજ નથી કે જે મોબાઈલમાં ઓનલાઈન કામગીરી કરી શકે. અને અમારી સાથે ક્રૂર મજાક કરી છે સરકારે કે અમને એ લોકો 2500માં તમામ આરોગ્યને લગતી તમામ સેવાઓ અમે પૂરી પાડીએ છીએ અને તમામ આરોગ્યને લગતી કામગીરી અમારી પાસે કરાવે છે. તો આ એક સરકારશ્રી અમારી સાથે ક્રૂર મજાક કરી છે. તો અમે અમારા હક માટે કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારો અવાજ ઉપર સુધી પહોંચે.
તેવી અમારી માંગ છે કે સમાન કામ, સમાન વેતન. જો અમારી પાસે આટલું બધું કામગીરી કરાવવામાં આવતી હોય તો અમને ફિક્સ પગાર આપો અને લઘુત્તમ વેતન જાહેર કરો અને કામના કલાકો નક્કી કરો અને અમારું આશા વર્કરોનું શોષણ બંધ કરો, જેથી કરીને આશા વર્કર બહેનો પણ એક નારી છે અને સરકારશ્રી મોટી મોટી વાતો કરે છે કે નારી સશક્તિકરણની, તો અમારી સાથે સરકારે આ એક એમાં ફોકટ ગઈ છે અને એક જે આ આશા વર્કરો સાથે એક મજાક થઈ કે મજાક કરવામાં આવી છે કે ટૂંકા વેતનની અંદર, સાવ નહીં જેવા વેતનની અંદર આશા વર્કરો બહેનો દ્વારા તમામ આરોગ્યને લગતી તમામ કામગીરી કરાવવામાં આવે છે અને એનું મહેનતાણું પૂરું ચૂકવવામાં આવતું નથી. તો અમારી એક જ માંગ છે કે સમાન કામ, સમાન વેતન અને કામના કલાકો નક્કી કરો, લઘુત્તમ અને ગ્રેડ નંબર 4માં અમને લ્યો, ફિક્સ પગાર કરો, 25,000 અમારો પગાર થઈ જાય અને અમને જે કાંઈ પણ કામગીરી કરાવવામાં આવે તો એનું અમને અલગથી ઇન્સેન્ટિવ આપવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત. જો અમારી માંગ પૂરી નહીં થાય તો આવતા આગામી દિવસોમાં આરોગ્યને લગતા એક પણ કામગીરી કરવામાં આવશે નહીં અને અમને અને ઓનલાઈન કે ઓફલાઈન એક પણ કામગીરી કરવામાં નહીં આવે અને અમે હડતાલ ઉપર ઉતરી જાશું તો સરકારશ્રીને ખબર પડશે કે આરોગ્યના આંકડા ક્યાંથી આવે છે. અને આશા વર્કરો છે એ પાયાના કર્મચારી છે, જે હેલ્થને લગતા તમામ આંકડાઓ છે એ આશા વર્કરો પૂરી પાડે છે અને એના એ આંકડા, એના દ્વારા જે આંકડા ઉપર જે ગાંધીનગર અને દિલ્હી સુધી જાય છે, તો આરોગ્ય મંત્રીશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે જો અમારી આ માંગ નહીં પૂરી થાય તો આગામી દિવસોમાં અમે આશા વર્કર બહેનો હડતાલ પર ઉતરી જાશું અને જ્યાં સુધી અમારો હક નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે. જય હિન્દ, જય ભારત.
નામ વાઘેલા વર્ષાબેન છે. હું આખલોલ જગાત નાકામાં આશા વર્કર તરીકે નોકરી કરું છું. અમારે નહીં નહીં તો 18 વર્ષ થઈ ગયા છે આ કામગીરીના, પણ પેલા 1000 રૂપિયામાં કામ કરતા હતા અને અત્યારે 18 વર્ષથી અમારા ખાલી સરકારે 1000 રૂપિયો જ વધાર્યો છે. એ 1000માં તમે અત્યારે અમારે 2000 થયા છે, બરોબર? અને 2500 બીજા મળે છે, એમ 4500 થયા છે. એ 4500માં અત્યારે કોઈનું ઘર ન ચાલે. એકવાર અમે સરકારને એમ કહીએ છીએ કે 4500માં તમે એક દિવસ ખાલી એ કામ કરીને બતાવો કે ભાઈ નહીં, આ બેનો કામ કરે છે, તો અમે સાચું માનીએ. તો અમે 4.5માં હું અમે 2000માં કામ કરવા તૈયાર છીએ. અમારી આ માન્યતા, અમારી માંગ એ છે કે અમારે છે ને ફિક્સ પગાર જોઈએ, સમાન કામ સમાન વેતન, આશાનું શોષણ બંધ કરો. બસ, જય હિન્દ, જય ભારત.